પોલીસની ગાડી આવી જાય ને આપણે હેરાન થાય, ભાઈ અમને રહેવા દો નહીં. આ પરિસ્થિતિ છે કે નહીં? એક જગ્યાએ નહીં, હરેક જગ્યાએ હાલ છે આખા ગુજરાતમાં. એફઆર નો લઈએ, મામલતદારની વાત કરી, એમ હરેક જગ્યાએ. આ એક જગ્યાની વાત નથી. પણ હવે આપણે આગળ મેં વાત કરી એની વાત મારે દોહરાવાની થાય કે ભીખ કોઈની ન હોય. લગભગ આપણે આપણા ઘરના દાણા ખાઈને આવ્યા છીએ. એ કોઈ આપણને નાખી જાય છે? કોઈ નાખી જતું હોય મને એક દાખલો બતાવે. અને એમ કે છે કે એસી કરોડ લોકોને તો આપણે મફત અનાજ મળે છે, આમાં વિશ્વ ગુરુ કેમ બનશે?
ના ના, ખાલી સોટા હાથી છે તો કૂપન બંધ કરી દીધું તમારે.
લો,
ખાલી ધંધાનું વાહન છે ભાઈ, ઘરની ફેરી કરી છે ગામડે ગામડે.
હા, હવે આ ભાઈ એમ કે છે અમે ગામડે ગામડે હવારથી નાના મોટી ફેરી કરવા જતા હોય.
તળ વેચી છે ને અમારું કૂપન બંધ કરી દીધું. આ મહિના રહી ગયા છ
જો આ ભાઈ એમ કે છે કે છ છ મહિના થયા મને રેશનિંગ નો માલ નથી મળતો.
ને. હા, અમારે ભાઈ છે ને હેરાન કરી દીધા, ગામની આઈકે કરી દીધો મને.
આવી જા, આવી જા મેદાનમાં આવી જા. આયા મારી પાસે પૂરા ભીમાં ભીમાં હાલે બોલ.
મારી પાસે ખાલી છોટા હાથી જ છે ને મારું કૂપન બંધ કરી દીધું. એ કે આ ફોર વ્હીલ છે. આ આ બંધ કરી દીધું છે ને આખા ગામની આઈકે મને કરી દીધો ભાઈ. મારા ઘરે ઘરે બધાને ઓલા ગયા છે કે આ ભાઈ બંધ કરાવ્યું. હા, બધાને મળે જ છે. અમારું VADIYA ને અમારે ડખો થઈ ગયો ભાઈ, ના દોડતા.
વી વી પચીસ વીસ વીઘા વાળાને રાશન મળે છે, પણ આને નથી મળતું. બીપીએલ ના કાર્ડ બધા પાસે છે, જેને કોઈ દી કોઈ કર્યું નથી કાંઈ. તો એ તમે આ જોવો એટલે બધા પાસે બીપીએલ ના કાર્ડ છે, બરાબર. હવે ચોકડીયું કોઈ કોઈ નથી, પચીસ પચીસ ત્રીસ ત્રીસ વીઘાના ખાતેદાર પાસે છે. અને આ બિચારો હાવ ટેમ્પો હપ્તે લીધું હે ને, હા, રેકડીને હપ્તે લીધું છે, તો એને રેશન કાર્ડ બંધ કરી દીધું.
મારા પપ્પા રેકડી હાકે છે કયો.
બોલો, હાલો, ફોર વ્હીલમાં આવે કે લ્યો, હાલો.
એટલે આ તાનાશાહી બધા સહન કરી રહ્યા છે. મેં તમને કીધું એમ આમાં રેશનિંગ ની એક નહીં, હરેક જગ્યાએ પીજીવીસીએલ વાળા હોતે આવે. મેં તમને પેલા વિડીયો જોયો છે માવજી જોવાનો. કેટલા વાગ્યા પૂગી ગયા? સાડા છ વાગે. તમે રિપેરિંગ નું કહેજો, મારી વાડીએ ટીસી શેડો બળી ગયો. કેટલા વાગે આવે? હે હા, એ કે લાઈનમાં છે. અમારા ભાગમાં એટલા ફોલ્ટ આવ્યા છે, હજી એ કોઈ ફોલ્ટ જ ન રિપેર થયો હોય. એટલે પરિસ્થિતિ એક એક ઓફિસની, કોઈ પણ ઓફિસ બાકી નથી. કોઈનું કામ ન પડે તો સારું. તલાટી મંત્રી કેટલા વાગે આવે? અને લગભગ ગામમાં ટાઈમે નહીં હોય મારા ખ્યાલ પ્રમાણે. અને હેડક્વાર્ટર રહેવાનો એનો પરિપત્ર પણ કોઈ દી કોઈ.